ભરૂચ જિલ્લા મનરેગા કૌભાંડ મુદ્દે હીરા જોટવા સહિતના આરોપીઓની મુશ્કેલી વધી રહી છે.
ભરૂચ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત બે એજન્સીઓએ કામ કર્યા હોય અને બિલો મૂકી કરોડો રૂપિયામાં સ્થળ ઉપર કામ કરાવ્યા વિના જ ઉચાપત કરી સરકાર સાથે છેતરપિંડી કરી નકલી બિલો મૂકી કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયા બાદ સમગ્ર મામલે તપાસ કરવા એસઆઈટીની રચના બાદ તપાસ કરવામાં આવતા હાંસોટ આમોદના ટી- પૂર્વ ટીડીઓ અને ટીડીઓ તથા અધિકારીઓની સંડોવણી સામે આવતા તપાસમાં પોલીસે મનરેગા યોજના કૌભાંડમાં પૂર્વ ધારાસભ્ય હીરા અર્જુનભાઈ જોટવા તથા તેનો પુત્ર દિગ્વિજયસિંહ જોટવા, જોધા નારણ સોઢા, પિયુષ રતિલાલ નોકાણી, મહેશકુમાર ઈશ્વર પરમાર, સરમન સોલંકી, હરેન્દ્રસિંહ પરમાર, સોએબ મોહમ્મદ યુસુફ દોલા, રાજેશ ટેલર સહિતનાઓની ધરપકડ કરી તમામ સામે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા આરોપીઓએ ચીફ કોર્ટમાં જામીન અરજી મૂકતા ચાર્જશીટ બેઝ ઉપર જ નામદાર ચીફ કોર્ટે છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ તમામ આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા. ભરૂચ જિલ્લામાં કરોડોનો મનરેગા કૌભાંડ હોય, ગુનાની ગંભીરતા હોય, મુખ્ય સરકારી વકીલ પરેશ પંડ્યાએ ભરૂચ સેશન્સ કોર્ટમાં તમામ આરોપીઓના જામીન રદ કરાવવા માટે અપીલ દાખલ કરતા તમામ આરોપીઓના જામીન મુદ્દે સુનાવણી થતાં સેશન્સ કોર્ટે મનરેગા કૌભાંડમાં તમામ આરોપીઓના જામીન રદ કરી સરેન્ડર થવાનો હુકમ કરતા જ આ હુકમ સામે તમામ આરોપીઓએ હાઈકોર્ટમાં જામીન રદ કરાવવા જતા હાઈકોર્ટે પણ સેશન્સ કોર્ટનો આદેશ માન્ય રાખી મનરેગા કૌભાંડના હીરા જોટવા, તેના પુત્ર સહિત તમામ આરોપીઓના જામીન રદ કરી સરેન્ડર થવાનો હુકમ કરતા હવે આરોપીઓ પંદર દિવસમાં સુપ્રીમ કોર્ટમાં રાવ માટે દ્વાર ખખડાવવાના હોવાના અહેવાલો મળી રહ્યા છે.